પણ તો કલીનભાઈ તમે કોનુડો ઓય રમો, ઓય આપણે જબર રમે છે.
તમારે હોય તો એક દાડો કોનડો રે, માર ભૈયાન તો બાર બાર મહિના કોનડો રે.
ઓહ તારી, બાર મહિના કોનુડો રહે છે એમ? એમ વળી કેવા કોનુડા હોય છે તમારા ગામમાં બાર મહિના રહે છે? બાર મહિના રાખત પાટિયું બેહે.
તો કોનડો રમવા દઈશ, મન ફાવે એમ રમીશ, બસ ઘરે આઈને કહેતા નહીં કે આમ ટોળો ટોળો રમતી હતી. અને પાછો તું જુગાર રમવા ના તો હું આવું એટલા ઘડી.
ના ના, તારી સોગન, મેં જુગાર રમવાનું તો વહેલું બંધ કરી નાખ્યું કે ખીચામાં પૈસા ના હોય.
શાબાશ.
એ ડોશી, અમે અમેરિકાથી આવ્યા છે બે જણા કાનુડો રમવા.
હે બા માતાજી, શેઠ અમેરિકાથી કોનડો રમવા આવ્યો ઠોચી ના તેમાં.
હા ડોશી, મારી ઘરવાળી કાનુડો રમશે ને હું જુગાર રમીશ.
અરે વાહ, ગુડ આઈડિયા.
મને તમે પૈસા આલો, મારે માર ભાઈને કોનડો રમવા દો, માર ભાઈ કોનડો વાયરો છે હું.
તમારે પણ ઓતરે ને બીજ દાડે પૈસા જોઈએ, હું ક્યાંથી પૈસા લાવું? અહીં છે મારા કાકાને બીબા છે પૈસા નથી, હું તમને સાપી સાપીને આલું. અહીંયાથી આયા તાર તો નાકે શેડે વળી જતા ને હવે કેટલી સાફાઈ કરે છે, ઓતરે દાડે પૈસા જોવે.
હા, અમારે હે છેડે વાળે તો શું કેમ લાયો તો રાડું?